નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર ઉતરાયણ પર વરસાદની આગાહી, ખેડૂતોને નવા વર્ષની ભેટ, પાક ધિરાણ લોન થશે માફ, 300 યુનિટ મફત વીજળી, બેંક ખાતાઓ થશે બંધ, 5000ની નવી નોટના સમાચાર, પશુપાલકો માટે ખુશખબર, 1,00,000 કરોડ રૂપિયાની યોજનાને મંજૂરી, પેટ્રોલ ડીઝલ સોના ચાંદીના ભાવમાં થશે વધારો, લસણના ભાવ 500 ને પાર, 19માં આવતા પહેલા કરી લેજો આ કામ. મોદી સરકારની મોટી જાહેરાત અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવવું એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો નવા આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા સમાચાર વિશે વાત કરીએ તો હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી, ગુજરાતમાં 48 કલાક પડશે કાતિલ ઠંડી, પછી તાપમાનમાં થશે વધારો. આગામી 7 દિવસ સુધી ગુજરાતનું હવામાન શુષ્ક રહેશે. આગામી 48 કલાકમાં લઘુત્તમ તાપમાનમાં કોઈ નોંધપાત્ર ફેરફાર થવાની સંભાવના નથી. જોકે ત્યારબાદ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો થઈ શકે છે. અમદાવાદ અને આસપાસના વિસ્તારોમાં આગામી 24 કલાક દરમિયાન આકાશ સ્વચ્છ રહેશે અને ત્યારે તાપમાન છે એ મિત્રો 13 ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહે તેવી સંભાવના જોવા મળી રહી છે. છેલ્લા 24 કલાકમાં કચ્છનું નળિયા સૌથી ઠંડુગાર રહ્યું છે. નળિયામાં 6.2 ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. આ સાથે મિત્રો ત્યાંના વિસ્તારમાં બરફની ચાદરો પણ જામી હતી. ગુજરાતમાં ઠંડીનો પ્રકોપ ધીમે ધીમે ઓછો થઈ રહ્યો છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી દિવસોમાં તાપમાનમાં વધારો થશે, એટલે કે ગરમી અને ઉકળાટ પણ વધશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો નવા વર્ષની ખેડૂતોને મોટી ભેટ. કેન્દ્ર સરકારે ખેડૂતોને રાહત આપતા ડીએપી પર એક્સ્ટ્રા સબસિડી આપવાની જાહેરાત કરી. કેબિનેટમાં લેવાયેલા નિર્ણય અંગે માહિતી આપતા કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું છે કે મોદી સરકાર ડીએપી માટે 3850 કરોડ રૂપિયાના વન ટાઈમ સ્પેશિયલ સબસિડી પેકેજને મંજૂરી આપી છે. મોદી સરકારના આ નિર્ણયથી ખેડૂતો માટે ડીએપીના ભાવ યથાવત રહેશે, એટલે કે ખેડૂતોને 50 કિલો ડીએપી ખાતરની થેલી માત્ર 1350 રૂપિયામાં મળશે. વધારાના ખર્ચ છે એ મિત્રો સરકાર ભોગવશે. કેન્દ્રીય મંત્રીએ કહ્યું છે કે વૈશ્વિક બજારમાં કિંમતની અસ્થિરતા અને ભૌગોલિક રાજકીય કારણોસર ડીએપી ખાતરના વૈશ્વિક કિંમતમાં સતત વધઘટ થતી રહે છે. તો ખાસ કરીને મિત્રો 2025માં ખેડૂતોને સરકાર તરફથી સૌથી મોટી ભેટ મળી છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પાક ધિરાણ લોન અંગે સૌથી મોટી જાહેરાત. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવાજૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માગવાના બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યૂ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. ખેડૂતોની બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજે પૈસા લાવીને વ્યાજના પૈસા ભરવા પડે છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યૂ સુવિધા આપીને ખેડૂતોને થોડીક રાહત આપવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. જોકે મિત્રો, વારંવાર પાક ધિરાણ લોન અને દેવા માફીને લઈને સમાચાર આપવામાં આવે છે તો પણ ખેડૂતોના દેવા અને પાક ધિરાણમાં રાહત આપવામાં નથી આવતી. મિત્રો, દિલ્હીમાં હવે 2025ની વિધાનસભાની ચૂંટણી પણ આવી રહી છે અને મિત્રો, 2025ની વિધાનસભાની ચૂંટણી દરમિયાન શું મોદી સરકાર એવી જાહેરાત કરી શકે છે કે હાલ ખેડૂતોના દેવા માફ થશે? હાલ મિત્રો, એવી વિચારણા ચાલી રહી છે કે ખેડૂતોના દેવા માફ કરવામાં આવે અને મિત્રો, જે ખેડૂતોએ પાક ધિરાણ લોન લીધી છે તેમને પણ રાહત આપવામાં આવે. શું મિત્રો, ગુજરાતના ખેડૂતો છે એ ખેડૂતોની લોન અને દેવા માફ છે એ મિત્રો માફ થવા જોઈએ કે ના થવા જોઈએ એ તમે મને ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો 300 યુનિટ મફત વીજળીને લઈને મહત્વના સમાચાર. સૌર ઉર્જાને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ હાલ 2024ના રોજ એટલે કે મિત્રો 15મી ફેબ્રુઆરી 2024ના રોજ પીએમ સૂર્યઘર મફત વીજળી યોજનાની શરૂઆત કરી હતી. આ યોજના હેઠળ ઘરોમાં સોલાર પેનલ લગાવવા માટે 40% સુધીની સબસિડી આપવામાં આવે છે. આ યોજનાનો હેતુ 1 કરોડ પરિવારોને લાભ આપવાનો છે અને સરકારને દર વર્ષે વીજળીના ખર્ચમાં 75,000 કરોડ રૂપિયાની બચત કરવાનો છે. આ યોજનાનો સૌથી મોટો ફાયદો મફત વીજળી છે. સોલાર પેનલથી વીજળીનું વીજ બિલ ઓછું આવશે અથવા તો બિલ આવશે જ નહીં. સાથે સાથે મિત્રો, પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના હેઠળ તમે 3 કિલો વોટ ક્ષમતાની સોલાર પેનલ લગાવો છો તો તમને દર મહિને લગભગ 300 યુનિટ મફત વીજળી મળશે. તેનાથી વાર્ષિક 15,000 રૂપિયાની બચત થઈ શકે છે. જો તમારું વીજળીનું બિલ 1800થી લઈને 1875 રૂપિયાની વચ્ચે આવે છે તો આ સ્કીમ તમારા માટે ખૂબ જ ફાયદાકારક છે. આ સ્કીમની સૌથી સારી વાત એ છે કે જો તમે 300 યુનિટથી વધુ વીજળી જનરેટ કરો છો તો તમે તેને ડિસ્કોમ એટલે કે વીજળી વિતરણ કંપનીને પણ વેચી શકો છો અને હાલ છે તમે જે વીજળી જ્યારે વેચશો તો એમના પૈસા પણ તમને વાર્ષિક પગાર સ્વરૂપે મળવા પાત્ર રહેશે. તો ખાસ કરી મિત્રો, તમામ ભારતવાસીઓ માટે હાલ જે આ વીજળીને લઈને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે કે તમે પીએમ સૂર્યઘર મફત વીજળીનો યુઝ કરો છો તો તમને વીજળી તો મળશે, સાથે સાથે આર્થિક નાણાકીય સહાયનો લાભ પણ તમને મળવાપાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ બેંક ખાતાઓ થઈ જશે બંધ. જો તમારું પણ બેંકમાં ખાતું છે તો આ સમાચાર તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાના છે. ભારતીય રિઝર્વ બેંકે વર્ષના પ્રથમ દિવસે જ ત્રણ પ્રકારના બેંક ખાતાઓ બંધ કરવાનો નિર્ણય લીધો છે. બેંક ખાતામાં છેલ્લા 12 મહિનામાં કોઈપણ પ્રકારની લેવડ દેવડ ન થઈ હોય એવા ખાતા સરકાર બંધ કરી દેશે, એટલે કે નિષ્ક્રિય કરી દેશે. આ સિવાય જે બેંક ખાતા લાંબા સમયથી ઝીરો બેલેન્સ હશે આવા ખાતા ખાસ કરીને મિત્રો આ 2025ની શરૂઆતની સાથે જ બંધ થઈ જશે. આ સિવાય હાલ મિત્રો જે અકાઉન્ટ ઉપર એવું એક અકાઉન્ટ છે જેમાં 2 વર્ષ કે તેથી વધુ સમયથી કોઈ વ્યવહાર થયો નથી, તો આવા ત્રણ પ્રકારના ખાતાઓ છે મિત્રો ખાસ કરીને 2025થી જ બંધ કરી દેવામાં આવશે. તો મિત્રો, તમે તમારું ખાતું શરૂ રાખવા માંગતા હોય તો એક નાના પૈસાની લેવડ દેવડ કરી લેજો. સાથે મિત્રો ખાતા સાથે ઈ કેવાયસી એટલે કે આધાર કાર્ડને પણ લિંક કરાવી દેજો, જેથી તમારું જે ખાતું છે એ નિષ્ક્રિય ન થઈ જાય, તમારું ખાતું છે એ શરૂ થઈ જાય. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો 5000 રૂપિયાની નવી નોટની જાહેરાત. આ સમાચાર મિત્રો અમારી ચેનલ પુષ્ટિ કરતી નથી કે આ સમાચાર સાચા છે કે પછી ખોટા. સોશિયલ મીડિયા પર એવી અફવા ઝડપથી ફેલાઈ રહી છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા એટલે કે આરબીઆઈ દ્વારા ટૂંક સમયમાં જ 5000 રૂપિયાની નોટ બહાર પાડવામાં આવી શકે છે. આ સમાચારથી લોકોમાં હાલ ચિંતાનું વાતાવરણ સર્જાણું, પરંતુ હકીકતમાં 2000 રૂપિયાની નોટ પાછી ખેંચી લેવાનો પણ સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો હતો, જેના કારણે આ મુદ્દો ખૂબ જ ચર્ચાનો વિષય બન્યો છે. વાયરલ દાવો છે એ ખોટો છે, એટલે કે મિત્રો હાલ જે અત્યારે જે માહિતી મળી રહી છે કે 5000 રૂપિયાની નોટ છે બજારમાં આવશે, આ સમાચાર છે મિત્રો ખાસ કરીને ખોટા સાબિત થયા છે. આરબીઆઈએ સ્પષ્ટપણે કહ્યું છે કે 500 રૂપિયાની નોટ જારી કરવાનો કોઈ પ્રસ્તાવ જ નથી. આરબીઆઈના ગવર્નરે કહ્યું છે કે વર્તમાન ચલણ પ્રણાલી દેશની આર્થિક જરૂરિયાતો માટે સંપૂર્ણ પ્રયત્નશીલ છે. આજે ભારતમાં સૌથી મોટી નોટ હોય તો એ 500 રૂપિયાની છે. આ સિવાય 200 રૂપિયા, 100 રૂપિયા, 50 રૂપિયા, 20 રૂપિયા અને 10 રૂપિયાની નોટ છે એ અત્યારે હાલ બજારમાં જોવા મળી રહી છે. સાથે મિત્રો આ 5000 રૂપિયાની જે નોટનો દાવો છે એ અમારી ચેનલ અત્યારે પુષ્ટિ કરતી નથી કે આ સમાચાર સાચા છે એ સાબિત થશે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. અમરેલી જિલ્લામાં માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવકમાં વધારાની સાથે માર્કેટિંગ યાર્ડમાં કપાસના ભાવ 30 રૂપિયાનો વધારો થયો છે. અમરેલી જિલ્લામાં મોટાભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ તલ, સફેદ અને કાળા તલનું વાવેતર કરવામાં આવ્યું. અમરેલી યાર્ડમાં મોટી મગફળીના 1201 રૂપિયા ભાવ રહ્યા. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં હાલ કપાસના ભાવ 900 રૂપિયાથી લઈને 1572 રૂપિયા સુધી નોંધાયા. આજે કપાસના ભાવ, કપાસની ક્વિન્ટલ છે મિત્રો 392 ક્વિન્ટલ આવક નોંધાની. સાથે સાથે મિત્રો, વધુ સમાચાર વિશે વાત કરીએ તો અમરેલી યાર્ડમાં સફેદ તલ અને કાળા તલની હરાજી કરવામાં આવી. સફેદ તલના ભાવ 1995 રૂપિયાથી લઈને 2599 રૂપિયા સુધી નોંધાયા. માર્કેટિંગ યાર્ડમાં તલ, કાળા તલના ભાવ 2441થી લઈને 3378 રૂપિયા સુધી બોલાયા. યાર્ડમાં 537 ક્વિન્ટલ તલની આવક થઈ હતી. તલ કશ્મીરીની માર્કેટિંગ યાર્ડમાં 61 ક્વિન્ટલ આવક નોંધાણી. તલ કશ્મીરીના ભાવ 3235 રૂપિયાથી લઈને 3471 રૂપિયા સુધી નોંધાયા. બાજરાના ભાવમાં મિત્રો ખાસ કરીને 435 રૂપિયાથી લઈને હાલ 474 રૂપિયા સુધી નોંધાયા. માર્કેટિંગ યાર્ડમાં 58 ક્વિન્ટલ પણ આવક નોંધાણી હતી. સાથે સાથે મિત્રો, અમરેલી માર્કેટિંગ યાર્ડમાં ચણાની પણ જણસીની હરાજી કરવામાં આવી હતી. ચણાના ભાવ 1061 રૂપિયાથી લઈને 1265 રૂપિયા સુધી બોલાયા. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં આજે ધાણાની પણ હરાજી કરવામાં આવી હતી. ધાણાના ભાવ પણ મિત્રો 1100 રૂપિયાથી લઈને 1320 રૂપિયા સુધી નોંધાણા. આજે યાર્ડમાં 12 ક્વિન્ટલ ધાણાની આવક નોંધાણી હતી. અમરેલી યાર્ડમાં લોકવણ ઘઉં અને ટુકડા ઘઉંની હરાજી કરવામાં આવી હતી. લોકવણ ઘઉંના ખેડૂતોને ભાવ છે મિત્રો 483 રૂપિયાથી લઈને 576 રૂપિયા સુધી બોલાયા હતા. ત્યારે હાલ ટુકડા ઘઉંના ભાવ છે મિત્રો 492 રૂપિયાથી લઈને 581 રૂપિયા સુધી નોંધાણા. માર્કેટિંગ યાર્ડમાં 430 ક્વિન્ટલ ઘઉંની આવક પણ નોંધાણી હતી. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો, પશુપાલકો માટે આવી ગઈ છે નવી યોજના. દેશમાં હાલ મોટી સંખ્યામાં લોકો પશુપાલનના વ્યવસાય સાથે ખાસ કરીને મિત્રો તરફ વળ્યા છે. પશુપાલકોની સુખકારી માટે હાલ ખેતીવાડી અને પશુપાલન વિભાગ દ્વારા અનેક યોજનાઓ છે એ શરૂ કરવામાં આવી છે. માનવ જાતની જેમ પશુઓમાં પણ અનેક પ્રકારના રોગો જોવા મળે છે. ઘણીવાર આવા રોગોના કારણે પશુઓનું મૃત્યુ પણ થઈ જતું હોય છે. આવા કપરા સમયમાં પશુપાલકોના માથે બોજ પડે છે અને કપરા સમય આવી જાય છે. પરંતુ જો પશુપાલકોએ પોતે જ જે રીતે પશુઓનો વીમો ઉતરાવેલો હોય તો સરકાર દ્વારા પશુપાલકો માટે નવા પશુઓની ખરીદી માટે સહાય પણ આપવામાં આવે છે. આ યોજનાનું નામ છે પશુધન વીમા સહાય યોજના, જેનો લાભ લેવા માટે પશુપાલકોએ આઈ ખેડૂત પોર્ટલ પર જઈને અરજી છે એ કરવાની રહેશે. મિત્રો, ત્યાર પછી જો વધુ આ યોજના વિશે વાત કરીએ તો આઈ ખેડૂત પોર્ટલ પર ખેડૂતો અને પશુપાલકો માટે આ પોર્ટલ છે એ શરૂ કરવામાં આવ્યું છે, જેના પર અરજી કરીને ખેડૂતો તથા પશુપાલકો વિવિધ યોજનાઓનો લાભ લઈ શકે છે. પશુપાલકો પશુ વીમા સહાય યોજનાનો લાભ લઈ શકે છે. અને ફરી એકવાર આ ખેડૂત પોર્ટલ છે એ શરૂ કરવામાં આવ્યું છે. 1 જાન્યુઆરી 2025થી લઈને 31મી જાન્યુઆરી 2025 સુધી, એટલે કે તમે 31 જાન્યુઆરી સુધીમાં આ ખેડૂત પોર્ટલ પર જઈને ખાસ કરીને મિત્રો તમારું ખાતું ખોલાવી લેજો. અરજી કરી હોય તો ખાસ કરીને પશુપાલકો પૈકી પસંદ થયેલા પશુપાલકોને પ્રતિ લાભાર્થી 1થી 3 વેતરમાં હોય તો ગાય અથવા તો ભેંસ વર્ગના મહત્તમ 3 પશુઓ માટે આ સહાય છે મળવાપાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો 1,00,000 કરોડ રૂપિયાની યોજનાને મંજૂરી મળી છે. નવા વર્ષમાં સરકારે ખેડૂતોને મોટી રાહત આપી અને મિત્રો હાલ ખેડૂતોની આવક વધારવા અને ગુજરાતના ખેડૂતોને આગળ વધારવા માટે તેમજ મધ્ય વર્ગના લોકો માટે કેન્દ્ર સરકારે મોટો નિર્ણય લીધો છે. હાલમાં કેન્દ્ર સરકારે કૃષિ સંબંધિત બે યોજનાઓને મંજૂરી આપી છે અને આ યોજનાઓ નથી ખાસ મિત્રો આ બંને યોજના કેન્દ્ર અને રાજ્ય સરકાર 1 કરોડ રૂપિયાથી વધુ ખર્ચ કરશે. પીએમ રાષ્ટ્રીય કૃષિ યોજના એટલે કે RKVY માટે હાલ 57,000 કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી. બીજી છે કૃષ્ણ નીતિ યોજના, એ અંતર્ગત 44,246 કરોડ રૂપિયાનો સમાવેશ થાય છે. આમ ખેડૂતો મધ્ય વર્ગના લોકોની અત્યારે હાલ વધારવા માટે હાલ બે પ્રકારની યોજનાઓ છે, એમને પણ મંજૂરી આપી દેવામાં આવી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખાસ કરીને મિત્રો પેટ્રોલ ડીઝલના ભાવમાં થયો છે વધારો, તેમના વિશે થોડીક માહિતી મેળવી લઈએ. ગોવા, હિમાલય, મહારાષ્ટ્ર, જમ્મુ કાશ્મીર સહિત કેટલાક રાજ્યોમાં પેટ્રોલ ડીઝલના ભાવ યથાવત રહ્યા છે. જ્યારે મિત્રો હાલ ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, મણિપુર સહિતના કેટલાક રાજ્યોમાં ભાવમાં ઘટાડો નોંધાયો છે. નવા વર્ષના બીજા દિવસે ખાસ કરીને મિત્રો કાચા તેલના ભાવો અત્યારે થોડાક વધી ગયા છે. આ દરમિયાન મિત્રો સરકારી ઓઇલ કંપનીઓ હાલ તેલ અને ડીઝલના ભાવ એક્સ્ટ્રા કર્યા છે. છેલ્લા 10 દિવસની અંદર ગુજરાતમાં પેટ્રોલની અંદર એવરેજ ભાવ છે મિત્રો 95.04 રૂપિયા છે એ પહોંચી ગયું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો સોના ચાંદીના તાજા ભાવ વિશે વાત કરીએ તો આજે 22 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 300 રૂપિયાનો વધારો થયો. તે સાથે નવો ભાવ 71,850 રૂપિયા થઈ ગયો છે. જ્યારે ગઈકાલે તેમનો ભાવ 71,550 રૂપિયા હતો. જ્યારે 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં હાલ 330 રૂપિયાનો વધારો થયો. તે સાથે નવો ભાવ છે મિત્રો હાલ 79, ખાસ કરીને 78,380 રૂપિયા થઈ ગયો છે. જ્યારે ગઈકાલે તેમનો ભાવ છે મિત્રો 78,050 રૂપિયા હતો. તેમજ આજે ચાંદીના ભાવમાં ખાસ મિત્રો 500 રૂપિયાનો વધારો થયો. તે સાથે ચાંદીના ભાવ છે મિત્રો 90,000 500 રૂપિયાને પાર પહોંચી છે ચાંદી. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો લસણના ભાવ 500ને પાર પહોંચ્યા. સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં લસણના ભાવમાં સતત વધારો ગૃહિણીઓ માટે ચિંતા જોવા મળી રહી છે. છેલ્લા 3 દિવસમાં લસણના ભાવમાં 100થી વધારો નોંધાયો. હાલમાં માર્કેટિંગ યાર્ડમાં હજુ સૂકું લસણ છે મિત્રો 500 રૂપિયા પ્રતિ વેચાઈ રહ્યું છે. શિયાળાની સિઝનમાં સૌથી વધુ લોકો લીલું લસણ ખાવાનું પસંદ કરે છે. અનેક વાનગીઓ માટે ખાસ કરીને મિત્રો લીલા લસણના કારણે ચકાતીય વાદાર છે બની જાય છે, એટલે કે મિત્રો જે ભોજન હોય છે એ પણ સારું બની જાય છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો 19માં આવતા પહેલાં કરી લેજો આ કામ. ગુજરાત સરકાર દ્વારા હાલમાં ફાર્મર રજિસ્ટ્રી એટલે કે અનેક યોજનાઓ જેમ કે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના, પ્રધાનમંત્રી કિસાન યોજના, ટેકાના ભાવ, કિસાન ક્રેડિટ કાર્ડ આવી અનેક યોજનાઓનો લાભ મેળવવા માટે ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત બન્યું છે. જેમાં તમને પીએમ કિસાન યોજના હેઠળ 2000 રૂપિયાનો હપ્તો મળવા પાત્ર હોય તો 2000 રૂપિયાનો આગામી હપ્તો મેળવવા માટે જેમ બને તેમ વહેલી તકે તમે રજિસ્ટ્રેશન છે એ કરવું ફરજિયાત બન્યું છે. રજિસ્ટ્રેશન કરવા માટે તમે એગ્રીસ્ટેકની વેબસાઇટ પર જઈને તમે જાતે પણ રજિસ્ટ્રેશન કરી શકો છો અથવા તો ગામના વીસીઈ મારફતે પણ રજિસ્ટ્રેશન છે કરાવી શકો છો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખાસ કરીને મિત્રો સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. મોદી સરકારનો મોટો નિર્ણય. ભારતમાં હજુ પણ ઘણા એવા લોકો છે જે પોતાના મકાનની પણ વ્યવસ્થા કરી શકતા નથી અને આવા લોકોને ભારત સરકારે નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ હેઠળ ઓછા દરે રાશન પૂરું પાડીએ છીએ. સરકારની આ યોજનાનો લાભ લેવા માટે રેશનકાર્ડ હોવું જરૂરી છે. સરકારે આ રેશનકાર્ડ લેવા અંગે તાજેતરમાં જ એક નિયમ છે એમના ફેરફાર કર્યો છે, જેમનાથી હવે લોકોના રેશનકાર્ડ ધારકો છે એ આંચકો આવી શકે છે. ભારત સરકારે રાશન કાર્ડને લગતા નિયમો છે એ પણ હવે સમાપ્ત કરી દીધા છે. હવે જે રેશનકાર્ડ ધારકોને પાછલા મહિનાનું અનાજ નહીં મળે અને હવે તમને માત્ર તે જ મહિનાનું રાશન આપવામાં આવશે, એટલે કે જે મહિનાનું રાશન લેવાનું હશે. તો ખાસ મિત્રો રેશનકાર્ડ ધારકો છે એમને માટે પણ હાલ છેલ્લી તારીખ સુધીમાં તમે રાશન કાર્ડનું ઈ કેવાયસી છે એ કરાવી લેજો, જેમના કારણે તમને તમારા હકનું અનાજ છે એ મળતું રહે. મિત્રો, ત્યાર પછીના રાશન કાર્ડના સમાચાર વિશે વાત કરીએ તો નવા મહિને રાશન કાર્ડમાં થયા છે ફેરફારો, તેમના વિશે વાત કરીએ તો હવે રાશન કાર્ડ બનાવવા માટે આવક મર્યાદામાં ફેરફાર કરવામાં આવ્યો. શહેરી વિસ્તારમાં 3 લાખ રૂપિયા અને હાલ ગ્રામીણ વિસ્તારમાં 2 લાખ રૂપિયાથી વધુ ધરાવતા પરિવારોને રાશન કાર્ડ માટે હાલ પાત્ર રહેશે નહીં. સાથે મિત્રો રેશનકાર્ડ ધારકો માટે હાલ 1 જાન્યુઆરી 2025થી જ ઈ કેવાયસી બનશે. જોકે મિત્રો ઈ કેવાયસી પછી તો ખાસ રેશનકાર્ડ મળતું નહોતું અને મિત્રો એમને લઈને પણ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ત્યાર પછી રાશન કાર્ડના બીજા મહત્વપૂર્ણ સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં અનાજનું વિતરણ શરૂ થઈ ગયું છે, પરંતુ આ મહિને ઘણા બધા એવા જિલ્લાઓ છે ત્યાં તુવેર દાળ છે, ચણાનો જથ્થો છે એ મળે છે નહીં, કેમ કે કેન્દ્ર સરકાર તરફથી ગુજરાત સરકારને હાલ મિત્રો મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો ખાસ કરીને મિત્રો સરકારની રાહતભરી જાહેરાત વિશે વાત કરીએ તો આવકવેરા વિભાગની ટ્વીટ કરી માહિતી છે એ આપી છે. ઇન્કમ ટેક્સ ભરવાની તારીખ છે ખાસ કરીને મિત્રો જાહેર થતી હોય છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની જે છેલ્લી તારીખ હતી 31 ડિસેમ્બર 2025 હતી, તે હવે હાલ 15 જાન્યુઆરી 2025 કરી દેવામાં આવી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખાસ કરીને મિત્રો મહત્વપૂર્ણ સમાચાર, ખેડૂતોના હિતમાં યોજનાની શરૂઆત, ખેડૂતો માટે ખુશખબર, એક મહિનામાં તે ખુલ્લું મુકાયું આઈ ખેડૂત પોર્ટલ અને પશુધન વીમા સહાય યોજના છે એ અંતર્ગત તમે નોંધણી કરાવી શકો છો. ખેડૂતો 1 જાન્યુઆરી 2025થી લઈને 31 જાન્યુઆરી 2025 સુધી તમે અરજી છે એ મિત્રો ગુમાવી શકશો નહીં. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના હિતમાં બે મોટા નિર્ણય કેન્દ્ર સરકાર દ્વારા હાલ મિત્રો કેબિનેટ બેઠક મળી હતી, જેમાં પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હેઠળ 69,515 કરોડ રૂપિયાથી પણ વધારાની ફાળવણી કરવામાં આવી છે. જ્યારે હાલ ડીએપી ખાતરમાં સબસિડી યથાવત રહે છે હાલ મિત્રો, જેના કારણે સરકારને ડીએપી ખાતરની થેલી છે મિત્રો 1350 રૂપિયા આજુબાજુ મળી રહે છે. જો ખાસ કરીને મિત્રો વધારાના ભાવ છે એ આપવામાં આવશે અને મિત્રો એ છે રાજ્ય સરકાર વેઠવી લેશે. તો મિત્રો પરંતુ હાલ મહત્વપૂર્ણ સમાચાર કે એક બેગની અંદર 3000 રૂપિયાની કિંમતનો સમાવેશ થાય છે, પરંતુ ખેડૂતોએ 1350 રૂપિયામાં જ આ ડીએપી ખાતર છે એ મેળવી શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ડ્રાઇવિંગ લાયસન્સને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ખાસ મિત્રો નવા વર્ષથી અરજદારો માટે હાલ લેન્ડિંગ લાયસન્સ ખાસ કરીને ધરાવતા પ્રક્રિયાઓ છે એમના માટે મહત્વપૂર્ણ સમાચાર. ઘર બેઠા તમે લર્નિંગ લાયસન્સ કઢાવવા માગો છો તો માત્ર ને માત્ર ખાસ કરીને તમારો મોબાઈલ નંબર અથવા તો આધાર કાર્ડ સાથે લિંક હોવો જોઈએ. આ સિસ્ટમ અમલમાં મુકેલી હોય છે. અરજદારને પણ ખાસ કરીને લર્નિંગ લાયસન્સ માટે છે એ આરટીઓમાં કચેરી સુધી લઈ જવી પડશે, તો ખાસ લાંબા સમય વીતી જશે. તો એ પણ ખાસ કરીને મિત્રો મહત્વપૂર્ણ સમાચાર છે એ પણ મળી રહ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર એટલે કે જે ખાસ કરીને જે સમાચાર મળી રહ્યા છે એ ડ્રાઇવિંગ લાયસન્સને લઈને જ છે. મહત્વનું છે કે હાલમાં જે લર્નિંગ લાયસન્સ માટે આરટીઓમાં જે કોમ્પ્યુટર આધારિત પરીક્ષા પાસ થઈ તો લાયસન્સ મળે છે અને જેના કારણે હાલ તમામ આરટીઓમાં કચેરી ખાસ મિત્રો વાત રહી તો ડાયમંડ નગરમાં પણ અત્યારે હાલ વધારે જોવા મળી રહ્યા છે. સાથે મિત્રો ટૂંક સમયમાં નવી પદ્ધતિની શરૂઆત થશે. આરટીઓમાં જેમ જેમ મિત્રો ખાસ કરીને જે જે પટેલે જણાવ્યું છે કે લર્નિંગ લાયસન્સ માટે નવી પદ્ધતિ છે એ ટૂંક સમયમાં શરૂ થશે. જોકે હજુ કોઈ તારીખની જાહેરાત કરવામાં નથી આવી અને નવી વ્યવસ્થા અંગે પણ જાહેરાત છે એ કરવામાં નથી આવી. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો જનધન ખાતા ધારકો માટે આવી ગયા છે મહત્વના સમાચાર. જનધન ખાતું ખોલાવ્યું હોય તો આ સમાચાર તમારા માટે ઉપયોગી છે. 10 કરોડ ખાતા ધારકો પર સરકારની બાજ નજર. નાણાકીય સેવાઓના સચિવ એમ નાગાર્જુને બેંકોને આવા જનધન ખાતાઓ માટે હાલ કેવાયસી પ્રક્રિયામાંથી પસાર થવાનું કહ્યું હતું. પ્રધાનમંત્રી જનધન યોજના 2024ની શરૂઆત શરૂ કરવામાં આવી હતી. આ ખાતાઓ છે મિત્રો 10 વર્ષ પછી ફરીથી કેવાયસી કરવા પડે છે અને કેવાયસી તમે કઈ રીતે કરી શકો છો? બેંક પર જઈને કેવાયસી માટે અરજી કરી શકો છો. ખાસ મિત્રો એ પણ અત્યારે મહત્વપૂર્ણ છે. તો જનધન ખાતા ધારકો છે એમના માટે પણ અત્યારે મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર રાશન કાર્ડને લઈને એમના વિશે વાત કરીએ તો ખાસ મિત્રો છેલ્લા કેટલાક સમયથી તમે રાજકોટ સહિત રાજ્યભરના રાશનિંગના નો લાભ લઈ રહ્યા છો. તુવેર દાળ છે, ચણાના અપૂરતા ભાવો છે, તો કંઈક વાત રહી તો મિત્રો એનાથી વેપારીઓ છે ને લાભાર્થીઓ છે એમના વચ્ચે વારંવાર ઘર્ષણ થયું, જેના કારણે મિત્રો દેકારો પણ બોલ્યો હતો. તો ફરી એકવાર જાન્યુઆરી મહિના દરમિયાન તુવેર દાળ અને ચણાનો જથ્થો છે એ મિત્રો 50% જેટલો હાલ જથ્થો આપવાની રહેશે. એ જાહેરાત ખાસ કે મિત્રો જાણી લેજો. ચાલુ માસે દાળ અને ચણાનો પ્રશ્ન છે એ ખાસ વેપારીઓ અને ગ્રાહકો વચ્ચે અત્યારે ઘર્ષણ થતું જોવા મળી રહેલું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ખેડૂતો માટે ખુશ ખબર, 50,000 રૂપિયાની સહાય મળશે ખેડૂતો માટે. હાલ બેંકમાં મોટો નિર્ણય, હવે ખેડૂતોને ઘર બેઠા 0% વ્યાજ છે મળશે. 1 હેક્ટર જમીન પર 10,000 રૂપિયાની સહાય છે આપવામાં આવશે. જ્યારે મિત્રો 5 હેક્ટર જમીન માટે 50,000 રૂપિયાની લોન છે મળવાપાત્ર રહેશે. ખેડૂતોને 3 વર્ષ સુધીમાં લોન આપવાની રહેશે. 3 હપ્તામાં ખેડૂતોને લોન છે ચૂકવવી પડશે. રાજકોટ સહકારી બેંક દ્વારા હાલ સુરત જિલ્લામાં સહકારી બેંકે ખાસ અંતર્ગત જાણકારી મળી રહી છે કે નિર્ણયથી સુરતના જે લાખો ખેડૂત મિત્રો છે એને વારંવાર વ્યાજ લોન છે એ લઈ શકે છે. તો મિત્રો ખાસ કરીને મિત્રો એ પણ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મફત સિલાઈ મશીન યોજનાને લઈને મહત્વના સમાચાર. ભારત સરકાર વર્ષ 2025 માટે હાલ જાણકારી માટે ફ્રી સિલાઈ મશીન યોજના છે એ શરૂ કરેલું હોવું જરૂરી છે. હાલ મિત્રો ગુજરાતની અંદર હાલ 50,000 મહિલાઓને સહાય આપવામાં આવશે. પ્રધાનમંત્રી આવાસ વિશ્વકર્મા યોજના ફ્રી એકવાર સત્તાવાર વેબસાઇટ pmvishwakarma.government.inની ગવર્મેન્ટની જે ઓફિશિયલી વેબસાઇટ છે ત્યાં જઈને ખાસ રિસર્ચ કરવું પડશે કે કઈ રીતના વિડીયો બની રહ્યા છે. મફત સિલાઈ મશીનને લઈને પણ મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખાસ કરીને મિત્રો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, એમના વિશે વાત કરીએ એ પહેલાં ખાસ કરીને મિત્રો આપણે વાત કરવાના છીએ એ કે 2025થી 1.5 લાખ રૂપિયાની તાત્કાલિક સહાય કેમ મળશે? કારણ કે મિત્રો માર્ગ અકસ્માતમાં ઘાયલ થયેલા જે લોકો છે એમને હવે મફત સારવાર મળશે. તો નવા વર્ષે 2025થી સમગ્ર દેશમાં હાલ અંતર્ગત સારવારની યોજના લાગુ કરવામાં આવશે. એ અંતર્ગત વાત કરીએ તો આપને જણાવી દઈએ કે ગડકરીએ ગુરુવારે લોકસભામાં કહ્યું હતું કે આ યોજના ઉત્તર પ્રદેશના જે ખેડૂતો છે એમને મળશે નહીં. આ યોજના હેઠળ જે એટલે કે મિત્રો જે ભોગ બનેલા જે વ્યક્તિ છે એ અત્યારે શું કરે છે, 1.5 લાખ રૂપિયાની સહાય છે એ તાત્કાલિક પણ મેળવી શકે છે. પ્રોજેક્ટ અંતર્ગત તમે છે એ પૈસાનું રોકાણ કરી શકો છો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખાસ કરીને મિત્રો સ્માર્ટ વીજ મીટરને લઈને મહત્વપૂર્ણ નિર્ણય. નવા અને સોલારવાળા ઘરોમાં સ્માર્ટ વીજ મીટર ફરજિયાત. ડીસીવીસીએલ દ્વારા હવે સ્માર્ટ મીટરની પ્રીપેડ રિચાર્જની સિસ્ટમ ફરજિયાત કરી દેવામાં આવી. આ ઉપરાંત મીટરની અરજીઓ અને સોલાર પેનલ લગાવવાની શરૂઆત કરવામાં આવી. અત્યાર સુધી તો વીજ કંપનીઓ 48,000 રૂપિયાની વધુ સ્માર્ટ વીજ મીટર ખાસ કરી મિત્રો ફિટ કરવા દેતા ન હતા, જેને લઈને ત્યાં હાલ સ્માર્ટ વીજ મીટર લાગશે અને તેમને કારણે મહિનાના અંતમાં બિલનું છે એ ખાસ રકમ જમા થઈ જશે. એટલે કે મિત્રો જે આપણે અત્યારે વાત કરી તો સ્માર્ટ વીજ મીટર છે ફરજિયાત બન્યું છે. જે વ્યક્તિ જે નવું મકાન લેશે તો એ ખાસ મિત્રો સ્માર્ટ વીજ મીટરવાળું મકાન અંતર્ગત મીટર આવશે. જે વ્યક્તિ છે મિત્રો ખાસ કરીને જે સાદા ઘરમાં રહે છે એ અંતર્ગત સ્માર્ટ વીજ મીટરના બે પ્રકાર છે. એક ખાસ આ રીતનું સ્માર્ટ વીજ મીટર અને એક ખાસ કરીને મિત્રો એ અંતર્ગત તમે કોઈ પણ મીટર છે એ સિલેક્ટ કરી શકો છો. પરંતુ જે નવું સ્માર્ટ વીજ મીટર આવે છે, તમે નવું ઘર બનાવો છો અથવા તો સોલાર પેનલ લગાવો છો તો એ તમારે સ્માર્ટ વીજ મીટર છે ફરજિયાતપણે રાખવાનું રહેશે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખાસ કરીને મિત્રો ચૂંટણીને લઈને પણ મહત્વના સમાચાર. સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને મોટી અપડેટ. ગાંધીનગરમાં આજે કેબિનેટની બેઠક યોજાઈ હતી અને મિત્રો એવામાં મુખ્યમંત્રીએ સ્થાનિક સ્વરાજની ચૂંટણી અંગે જવાબદારી સોંપી. જવાબદારી અંતર્ગત મંત્રીઓને ખાસ જિલ્લા પ્રમાણે જવાબદારી આપવામાં આવી. જાન્યુઆરી મહિનામાં પણ ખાસ કરીને મિત્રો પેટમાં તો એ અંતર્ગત ચૂંટણી આધારિત નિયુક્ત કરવાનો આદેશ પણ અત્યારે આપવામાં નથી આવ્યો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહત્વપૂર્ણ સમાચાર કે મહિલાઓને મળશે 21,000 રૂપિયાની આર્થિક સહાય. મહિલાઓ માટે પીએમ મોદીની સૌથી મોટી યોજના, તેમના વિશે હાલ વાત કરીએ તો દેશની મહિલાઓ કેન્દ્ર સરકાર એટલે કે નરેન્દ્ર મોદીજીએ હરિયાણામાં પાણીપતથી વીમા સખી યોજનાની શરૂઆત કરી છે. એલઆઈસીની વીમા સખી યોજના હેઠળ 10 પાસ અને 18થી લઈને 70 વર્ષની મહિલાઓનો સમાવેશ કરવામાં આવે છે. આ મહિલાઓને વર્ષ સુધી ખાસ કરી મિત્રો સ્પેશિયલિસ્ટ ટ્રેનિંગ આપવામાં આવે છે અને એને શરૂઆતના 3 વર્ષ સુધી એક ચોક્કસ વેતન મળે છે. સમાજમાં આર્થિક શિક્ષાને સમર્થન આપવા અને વીમા પ્રત્યે લોકોને જાગૃત કરવા માટે આપવામાં આવે છે. વીમા સખી સમાજમાં એલઆઈસી એજન્ટ રૂપે કામ કરે છે. એટલું જ નહીં, ગ્રેજ્યુએશન કરેલી વીમા સખીઓને પણ ભવિષ્યમાં એલઆઈસી સાથે ડેવલપમેન્ટ ઓફિસરના રૂપે કામ કરવાનો મોકો પણ મળે છે. તો મહિલાઓને મિત્રો ખાસ કરીને એલઆઈસી અંતર્ગત જે આ પૈસા છે એ આપવામાં આવે છે. તો મિત્રો આર્થિક સહાય 21,000 રહેશે. તેમાં સૌપ્રથમ વર્ષે મિત્રો અલગ અલગ રકમ હોય છે. 3 વર્ષનો સમયગાળો હોય. પ્રથમ વર્ષે ધારો કે 5,000 રૂપિયા હોય, દ્વિતીય વર્ષે એટલે કે બીજા વર્ષે 6,000.